જીરું વહેલું ઉગી જાય. કોઈ પણ આપણું જીરું વાવ્યું છે, બરોબર, આપણું કસ્તુરી ચાર વાવ્યું છે, એની બાજુમાં કોઈ પણ જીરું વાવ્યું એની પહેલાં આપણું જીરું બે અથવા ત્રણ દિવસ વહેલું ઉગી જાય. હવે આ વેરાયટી ચૌદથી લઈને પંદર સોળ મણ સુધીના ઉત્પાદન આપે છે સોળ ગુઠાના વીઘામાં. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બરોબર, હવે આજે વાત કરવાની છે શિયાળાનો એક અતિ મુખ્ય અને અતિ સેન્સિટિવ પાક જે છે જીરું. બરોબર, ને જીરાની એક મોટા દાણાવાળી ને લાંબા દાણાવાળી વેરાયટી વિશે વાત કરીએ તો કે બોમ્બે સુપરની પોતાની વેરાયટી કસ્તુરી ચાર જીરું. બરોબર, કઈ તો કે કસ્તુરી ચાર બોમ્બે સુપરની પોતાની વેરાયટી. હવે આ વેરાયટી ચૌદથી લઈને પંદર સોળ મણ સુધીના ઉત્પાદન આપે છે સોળ ગુઠાના વીઘામાં. બરોબર, તો કે હું કામ આટલા, કઈ રીતે આટલા ઉત્પાદન આપે છે, બરોબર, બીજા કોઈ પણ જીરાની સાપેક્ષે BOMBAY SUPER પાસે શું કળા છે, શું ટેકનોલોજી છે એના વિશે વાત કરીએ તો કે આપણે આ જીરામાં યુએસએ અમેરિકાથી ઇમ્પોર્ટ કરીને એસડીએમ પાવડરનો પટ આપીએ છીએ. અને કઈ રીતે, બરોબર, તો કે એકદમ કમ્પ્યુટરાઇઝ મશીન છે એમાં પટ આપીએ છીએ. એનાથી શું ફાયદો થાય, અથવા ગામ આખું અથવા લોકલમાં કઈ રીતે પટ મારતા હોય તો કે પસેડીથી, તરફાટ તરફાટથી અથવા કોઈ પણ કાપડથી પટ મારતા હોય તો વધીને ઓલા ગોળાથી. આમાં શું થાય, પૂરેપૂરો પટ ન લાગે, ક્યાંક વધારે લાગે ને ક્યાંક ઓછો લાગે. આપણી પાસે કમ્પ્લીટ મશીન છે, પાછળ વિડીયોમાં બતાવી દઉં કઈ રીતનું મશીન કામ કરે છે. એમાં શું થાય, કેટલી માત્રામાં પટ લાગવો જોઈએ અને દાણે દાણામાં પટ લાગી જવો જોઈએ, એ આપણે આમાં નિર્ધારિત કરીએ છીએ કે આમાં લાગી જાય છે. બરોબર, આનાથી શું ફાયદો થાય, જીરું વહેલું ઉગી જાય. કોઈ પણ આપણું જીરું વાવ્યું છે, બરોબર, આપણું કસ્તુરી ચાર વાવ્યું છે, એની બાજુમાં કોઈ પણ જીરું વાવ્યું એની પહેલાં આપણું જીરું બે અથવા ત્રણ દિવસ વહેલું ઉગી જાય અને પછી નેવુંથી સો દિવસમાં આ જીરું કમ્પ્લીટ થઈ જાય છે. હવે આની વિશેષતાઓ શું છે, આની લાક્ષણિકતાઓ શું છે, બરોબર, તો કે આ જે છોડ થયો એ વધુ પેટા ડાળીઓવાળો છોડ થાય, પ્લસ છોડમાં વધુ એક મજબૂત, કારણ કે પેટા ડાળી વધુ હોય એટલે છોડ મજબૂત રહે, ચક્કર અને ઉપચક્કર બેયની સંખ્યા વધારે રહે, તેથી દાણા મોટા મજબૂત બંધાય છે આમાં. બરોબર, આ હું કામ બોલી શકું છું કારણ કે આપણે પ્લોટિંગ કરાવ્યું અને આપણે જોયેલું છે એટલે. બરોબર, પટ મારવાનું ખાસ કારણ કે આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું હોય છે કે અમેરિકાની એસીટી અથવા સેટ ટેકનોલોજીથી ઉપયોગ કરીને આને આપણે જીરામાં પટ મારીએ છીએ. એ પણ બોલવું હેલું છે એ બતાવો, બરોબર, કઈ રીતે મારો છો એ બતાવો. કોઈ પણ આપને કહે તો આપણે પૂછી લેવાનું, આપને તમે પૂછશો તો આપણે કમ્પ્લીટ વીડિયો મૂકી દેશું, બરોબર, અને ગમે ત્યારે ફોન કરી શકો છો છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, બરોબર, આ આપણા કંપનીના નંબર છે. પ્લસ જીરું વાવવાનું છે, કસ્તુરી ચાર એ ફાઇનલ છે ને આ વખતે આપણે ઉત્પાદન લેવાનું હોતે છે, બરોબર, ચૌદ પંદર ને સોળ, આ ચૌદથી લઈને સોળ મણ સુધીનું ઉત્પાદન આપણે મેળવવાનું હોતે છે એ ફાઇનલ.
તો જ્યાં અટકો ત્યાં આપને કહેજો, દવા કઈ ઉપયોગ કરવી, શું કરવું, બરોબર? ગમે ત્યારે ફોન કરી શકો છો. એક અત્યારે જ માહિતી આપી દઉં કે જીરું ઉગી જાય ને પછી જે પિયત પાવશો એમાં સિજન્ટાની રીડોમિલ ગોલ્ડ કરીને દવા આવે છે. બસોથી લઈને અઢીસો ગ્રામ પહેલાં પહેલી પિયત સાથે પાણી સાથે પાઈ દેવાની, એટલે છોડ ખૂબ સરસ રહેશે, બરોબર છે. મેટાલ એક્ઝાઇલ ને મેનકોજેબ કરીને ટેકનિકલ આવે છે. આપણે આની ખબર છે કારણ કે આપણે આમાં અનુભવ છે, બરોબર. હવે આમાં એવું ન હોય, આપણે આ જીરાની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સરસ છે, કારણ કે પટ જ આમાં મુખ્ય હોય કે બીજ સુરક્ષિત તો ખેડૂત અને ખેત સુરક્ષિત, બરોબર છે. હવે રોગ પ્રતિકારક ખૂબ જ સરસ છે. આમાં કંઈ એવું ન હોય કે ઓલો બીટી કપાસ આવ્યો ને ઈડું ન આવે ને એમ. આમાં કાંઈ ઇન્જેક્શન મારીને કોઈ દવા ઓલું નથી કરવાના, એટલે કે જીન નથી બેહાડવાના. આમાં જીરું નોર્મલ હોય, પટ મારવો અને જીરું કયો દાણો આપી છે, દાણો જ નમાલા જેવો બટકેલો હોય અથવા ફાઈડ આવી હોય અથવા કણિયું આવી હોય ને તો કેવડાવે. આપણે આપણું જીરું લેવાના છો તમે ફાઇનલ છે, તો કસ્તુરી ચા લ્યો હો તો કે ડાબી સાઈડ એક સિક્કો લોક અહીંયા શરૂઆતમાં મોર મારેલો છે કે કમ્પ્યુટરાઇઝ કેમેરા ક્લીન. હવે આ શું કે આપણે કોઈ પણ પ્લોટિંગ કરાવ્યું છે આપણું જીરું, ત્યાંથી આપણી કંપનીએ જીરું આવે ને પછી ગ્રેડિંગ થાય તો કે કમ્પ્યુટરાઇઝ કેમેરા ક્લીનવાળા મશીન છે, તો કે એવડો જ દાણો નીકળવો જોઈએ બિયારણ માટે, એવડો જ નીકળવો જોઈએ, બાજી બાકી એ રિજેક્શનમાં વયું જાય, બરોબર છે. એટલે આ મોટા દાણાવાળો જીરું લ્યો છો ગમે ત્યારે ચેક કરી લેજો, કોઈ પણ બેગ ચેક કરી લેવાની છૂટ, બરોબર છે. એકદમ સરસ જુસાદાર ઉગાવો આવશે, ફાઇનલ છે. હવે બીજી કોઈ પણ વાત રહી જતી અથવા કોઈ પણ તમને પ્રશ્ન રહેતો હોય તો ગમે ત્યારે ફોન કરી દેજો, બરોબર. છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, નેવુંથી લઈને સો દિવસમાં તૈયાર. સોળ ગુઠાના વીઘામાં વાવવાનું કેટલું છે તો કે બેથી લઈને હવા બે કિલો વાવવાનું છે, બરોબર. બેથી લઈને હવા બે કિલો, નેવુંથી લઈને સો દિવસે તૈયાર. અને આ વખતે મેળવવાનું છે ઉત્પાદન કેટલું તો કે ચૌદથી લઈને સોળ મણ. વાવવાનું કયું? બોમ્બે સુપરનું જ કસ્તુરી ચાર, બરોબર. બાકી કોઈ પણ પ્રશ્ન હોય તો કહેવાનું, ગમે ત્યારે ફોન કરજો. બીજા લોકોના ભ્રમમાં વિડીયોમાં આવી ન જાતા કે આ ટેકનોલોજીનો ઉપયોગ કરેલ છે તો એમને કંઈ બતાવો, આપણે તમને બતાવી દઈશું ગમે ત્યારે, બરોબર છે. જે જીરું વાવવાનું છે બધાયને, જે ખેડૂતો જીરું વાવવાના છે એ બધા ખેડૂતોને આ વિડીયો શેર કરી દેજો, બરોબર છે. ગમે ત્યારે મોકલી દેજો આ વિડીયો, અને વાવવાનું છે આ એ ફાઇનલ છે, બરોબર. આભાર.